નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જાણીશું એવા સમાચારો વિશે જેમાં એલપીજી સિલિન્ડર બુક કરાવીને તમે મેળવી શકો છો પચાસ લાખનો વીમો, અંબાલાલ પટેલની આગાહી, સોનું અને ચાંદી થયા મોંઘા અને ભારત બંધનું એલાન. મિત્રો, દરેક સમાચાર જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી રહે. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને તો પાણી ચોરનારા હવે સાવધાન થઈ છે. સૌરાષ્ટ્ર તરફ જતી નર્મદાની કેનાલોમાંથી પાણીની બેફામ ચોરીનો મુદ્દો ચગ્યો છે. જામનગર અને કચ્છ તરફના ખેડૂતોને પૂરા ફોર્સથી પાણી મળી રહ્યું નથી. ગૃહ વિભાગે પાણીની ચોરી કરનારાઓ સામે કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટરને દરખાસ્તો મોકલવા કહ્યું છે. સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં પણ ઉદ્યોગો દ્વારા પાણીની ચોરીની ફરિયાદો પણ જોવા મળી રહી છે. સરકાર પાંચ વર્ષ પહેલા ઘડેલા કાયદા હેઠળ પાસાની કાર્યવાહી કરવા તૈયાર છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન. ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકૈતે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કર્યું છે. ટિકૈતે કહ્યું છે કે સંયુક્ત કિસાન મોરચા અને અન્ય ઘણા સંગઠનો આ બંધમાં અમારી સાથે છે. ખેડૂતોએ સોળ ફેબ્રુઆરી ખેતરમાં કામ ન કરવું જોઈએ. વેપારીઓને તેની દુકાનો પણ બંધ રાખવા ટિકૈતે અપીલ કરી છે. આ આંદોલનમાં ન્યૂનતમ સમર્થન મૂલ્ય, નોકરી, અગ્નિવીર અને પેન્શન વગેરે જેવા મુદ્દા ઉઠાવીશું તેમ રાકેશ ટિકૈતે જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીને લઈને સરકારનો મોટો નિર્ણય. મિત્રો, સરકારે સોના અને ચાંદી પર ઇમ્પોર્ટ ડ્યુટી વધારી છે. ઇમ્પોર્ટ ડ્યુટી બાર પોઈન્ટ પચાસ ટકાથી વધારીને પંદર ટકા કરી છે. મિત્રો, નવો ઇમ્પોર્ટ ડ્યુટીનો દર બાવીસ જાન્યુઆરીથી અમલી છે. કિંમતી ધાતુના સિક્કા પર પણ ડ્યુટીમાં વધારો થયો છે. સંતુલિત આયાત અર્થતંત્રને ટેકો આપવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે અને સરકારના આ નિર્ણય બાદ સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની જાહેરાત. મિત્રો, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના અંતર્ગત ઘરોમાં સોલાર સિસ્ટમ લાગુ કરવામાં આવશે અને મિત્રો, આ યોજનાથી મધ્યમ વર્ગનું બિલ પણ ઓછું થઈ જશે. મિત્રો, આવી વાત નરેન્દ્ર મોદીએ કરી છે. અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ વડાપ્રધાન મોદીએ ફરી એક મોટી સૌર યોજનાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે અયોધ્યામાં રામલલ્લાના જીવન અભિષેક પ્રસંગે તેમનો સંકલ્પ વધુ મજબૂત થયો કે દેશવાસીઓને ઘરની છત પર સોલાર સિસ્ટમ હોવી જોઈએ. પીએમ મોદીની જાહેરાત અનુસાર એક યોજના હેઠળ એક કરોડ ઘરોમાં રૂફટોપ સોલાર લગાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડર બુક કરાવતા જ પચાસ લાખનો વીમો મળશે. ઘણા બધા ઘરોમાં એલપીજી ગેસ સિલિન્ડરનો ઉપયોગ થાય છે, પણ ઘણા લોકોને ખબર નહીં હોય કે એલપીજીના સિલિન્ડર પર સરકાર તરફથી પૂરા પચાસ લાખ રૂપિયાનો લાભ અપાય છે. દેશની સરકારી તેલ કંપનીઓ એલપીજી યુઝર્સને ગેસ સિલિન્ડર પર પચાસ લાખ રૂપિયા સુધીનું વીમા કવચ આપે છે. વપરાશકાર જેવો ગેસનો બાટલો નોંધાવે છે તે સાથે જ તેના પરિવારને આ ઇન્સ્યોરન્સ મળી જાય છે. અને ખાસ વાત એ છે કે ઇન્સ્યોરન્સ માટે વપરાશકારના ગજવામાંથી એક રૂપિયાનો પણ ખર્ચ નહીં થાય. મિત્રો, ઉલ્લેખનીય છે કે એલપીજી ઘણો જ્વલનશીલ હોય છે અને તેના કારણે દુર્ઘટનાનું જોખમ રહે છે. ઘણીવાર બાટલો ફાટવાના કિસ્સા બનતા રહે છે. આવી ઘટનાઓમાં ભોગ બનનારને મદદરૂપ ભાગરૂપે સરકાર તરફથી આ વીમા કવચ મળે છે. ગેસ સિલિન્ડર ફાટવા જેવા બનાવમાં થયેલા નુકસાનીની ભરપાઈ કરવાનો અધિકાર વપરાશકાર પાસે હોય છે. કોઈપણ વપરાશકાર પોતાના પરિવાર માટે પેટ્રોલિયમ કંપની પાસે પચાસ લાખ રૂપિયા સુધીનો ક્લેમ કરી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો દરરોજ અલગ વસ્ત્રોમાં જોવા મળશે રામલલ્લા. રામલલ્લા તેમના નવા મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે. તેમના દર્શન કરવા લાખો લોકો અયોધ્યા પહોંચી રહ્યા છે. ભગવાન શ્રીરામ દરરોજ અલગ અલગ વસ્ત્રોમાં ભક્તોને જોવા મળવાના છે. મળતી માહિતી મુજબ રામલલ્લાને સોમવારે સફેદ, મંગળવારે લાલ, બુધવારે લીલા, ગુરુવારે પીળા, શુક્રવારે સફેદ અથવા ક્રીમ, શનિવારે વાદળી અને રવિવારે ગુલાબી રંગના વાઘા પહેરાવાશે. ખાસ તહેવારો નિમિત્તે રામલલ્લા પીળા વસ્ત્રો પહેરશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.